તમે
નમસ્કાર મિત્રો, આપણે અત્યારે પોલીસ સ્ટેશને છીએ હળવદમાં અને મારી આજુબાજુમાં જોઈ રહ્યા છો એ હળવદ કોંગ્રેસના અને આમ આદમી પાર્ટીના આગેવાનો છે. આ બધા અત્યારે રાત્રિના અગિયારેક વાગ્યા જેવો સમય થઈ ગયો છે અને અત્યારે હળવદ પોલીસ સ્ટેશને આવ્યા છે, પોલીસની મદદ લેવા માટે આવ્યા છે. કારણ કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ઉમેદવારોએ પણ હળવદના જુદા જુદા સાત વોર્ડમાં એના જે કંઈ સભ્યો છે એને દાવેદારી કરાવી છે, ઉમેદવારો ઊભા રખાયા છે. પરંતુ ભાજપના જે આગેવાનો છે, ભાજપ સાથે જે લોકો સંકળાયેલા છે, આ લોકો અત્યારે કોંગ્રેસના જે લોકોએ દાવેદારી કરી છે, આમ આદમી પાર્ટીમાંથી જેને દાવેદારી કરી છે અને દાવેદારી કરી છે એની દરખાસ્ત જેને કરી છે, એવા લોકોને અત્યારે ધાક ધમકી આપી અને તેઓને દબાવવામાં આવતા હોવાનો કોંગ્રેસને આમ આદમી પાર્ટીના જે આગેવાનો છે આરોપ લગાવી રહ્યા છે અને અત્યારે હળવદ પોલીસ સ્ટેશને રજૂઆત કરવા માટે આવ્યા છે કે પોલીસ રક્ષણ આપે, કારણ કે આ જે આગેવાનો છે, આગેવાનો આજે બપોરથી ટેકેદારોને, ઉમેદવારોને એને ધાક ધમકી આપી રહ્યા છે. આપણી સાથે તાલુકા કોંગ્રેસ પ્રમુખના તાલુકા કોંગ્રેસ પ્રમુખ ડોક્ટર કે એમ રાણા છે, એમની સાથે વાત કરી. સાહેબ, અગિયાર વાગે અત્યારે પોલીસ સ્ટેશને રજૂઆત કરવા માટે આવવું પડે છે, શું છે વાત આખી?
મેહુલભાઈ, વાત એવી છે કે લોકશાહીની અંદર ભયમુક્ત અને તંદુરસ્ત લડાઈ હોવી જોઈએ. ગઈકાલે આપણે ઉમેદવારોના નામાંકિત ફોર્મ ભર્યા. અમે સાતે સાત વોર્ડમાં અઠ્યાવીસે અઠ્યાવીસ ઉમેદવારો ટેકેદાર અને દરખાસ્ત સાથે એક સારા વાતાવરણમાં ઉમેદવારી કરી છે. ભાજપના જે કદાવર નેતાઓ છે કે જે અમારા ઉમેદવારને અને ટેકેદારોને આજે સવારથી જ એટલી બધી ધાક ધમકી અને દાબ આપી રહ્યા છે, એની દુખતી નસ દબાવી અને ટેકો પાછું ખેંચી અને જે ચૂંટણી લડવાની છે જે નિર્ભય રીતે એને ભયમાં ફેરવી રહ્યા છે. અમારા ઉમેદવારના ટેકેદારો પણ ડરી રહ્યા છે. એ લોકો એટલા બધા બીવે છે કે અમે ટેકો પાછો ખેંચી લઈએ. તો રાજકારણમાં ખરી રીતે તો તમને ડર ના હોય તો તમે લોક ચુકાદો મેળવો ને. પણ તમે શા માટે, અમે કેમ કોઈ તમારા ઉમેદવારને કે તમારા ટેકેદારને કે તમારા દરખાસ્ત કરનારને એક અમે ફોન પણ કરતા નથી, એટલે અમે પરેજી રાખીએ છીએ. આ લોકો ભૂતકાળમાં કદાચ એક બે નાના મોટા કામ કર્યા હોય એટલા બધા દબાવે છે. એમને કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કદાચ નોકરી રાખ્યા હોય તો એની પણ ધમકી આપે છે કે તમને છૂટા કરી દઈશું, તારા પરિવારને આમ નુકસાન કરશું, તારા કોઈ કોન્સ્ટેબલમાં હોય તો એની બદલી કરાવી નાખશું. આવી ધમકી આપી અને માનસિક ત્રાસ આપી અને ભાંગી નાખે છે. એમને કોઈ પણ સંજોગોમાં એ હાર ભારી ગયા હોય તો ગમે તે, કેમ કે એ લોકો નો ચહેરો, ચરિત્ર અને ચાલ ખુલ્લી પડી ગઈ છે. એ લોકો પાસે મત માગવા જાય એવી પરિસ્થિતિમાં નથી, એટલે એમને કોઈ પણ હિસાબે એ બિનહરીફ કરવાની એમની માગ છે. પણ અમે કાયદો અને વ્યવસ્થા હાથમાં લેવા માગતા નથી. આપણે ચૂંટણી લડાવી છે તો ખૂબ જ એક સાનુકૂળ વાતાવરણમાં ભયમુક્ત ચૂંટણી કરાવવાનો આપણો ઈરાદો છે. લોક ચુકાદો ગમે ત્યાં આવે, કોઈ પણ ઉમેદવારમાંથી બેમાંથી એક જ ઉમેદવાર જીતવાનો છે, એક જ પાર્ટીની બહુમતી આવવાની છે. અમે માનસિકતા સ્વીકારીએ છીએ. અમે જો કામ નહીં કર્યા તો લોકો અમને મત નથી આપવાના. એમને જે ભૂતકાળનું એમનું વર્તન હશે કે એમને જે કામો કર્યા હશે, અત્યારે એમને ડર લાગે છે કે કે સાત વર્ષમાં જે એમને વહીવટ કર્યો છે, હવે એમની આંખમાં કાયદેસર મરચા રેડાણા છે. એટલે આજે પહેલાં એવું હતું કે આ લોકોને ઉમેદવાર નહીં મળે, એમની આંખ ઉપર ધૂળ છાંટી આપણે સાતે સાત વોર્ડની અંદર તમામ ઉમેદવારો નિષ્કલંક, કોઈ પણ જાતના દાગ વગર એકદમ એકદમ પ્રતિષ્ઠિત માણસોને જ્યારે મેદાન ઉપર ઉતાર્યા છે ત્યારે એમને એમ થઈ ગયું કે આપણી હાર નિશ્ચિત છે. એટલે આજે એમને સત્તાનો દુરુપયોગ કરી, અરે તંત્રને પણ એ બાનમાં રાખી અને આપણા ઉમેદવારો એને ટેકેદારને જે દબાવી રહ્યા છે. અમે બપોરથી એક ધારા, મેહુલભાઈ તમે પણ સાંભળ્યું હશે કે એના બધા જ કાર્યકરો આપણા ઉમેદવારના સગાવાલાને, કેમ કે એની ઓડિયો વિડીયો મારી પાસે નથી, પણ આપણા ઉમેદવારો પણ માનસિક ભાગી ગયા. અરે અમે એક બેનને ત્યાં ગયા, એના આંખમાંથી આંસુ આવી ગયા કે ભાઈ હું મારો ટેકો પાછો ખેંચી લઈશ, કેમ મને આ લોકોએ ભૂતકાળમાં બહુ જ હેરાન કરી છે, મારો એકનો એક દીકરો છે, આ એને જવાબ દે. મેં કીધું તમારા દ્યો, અમે એટલા માઈક આંગલા નથી, તમારા દીકરાનો વાર પણ વાંકો થશે, અમે તમારા ઘરે બે દિવસ રહીશું, તમારે ટેકો પાછો ખેંચવાનો નથી, તમે મજબૂર એટલા ન થશો. જો તમને આ લોકો ભૂતકાળમાં નડ્યા હોય તો એનો જવાબ તાકાતથી આપો, અમે તમારી સાથે છીએ. આમ કરીને માનસિક આશ્વાસન આપી આપીને અમે થાકી ગયા છીએ. અમે મામલતદાર સાહેબને જાણ કરી, પીએસઆઈ પીઆઈ વ્યાસ સાહેબને જાણ કરી, વ્યાસ સાહેબ કંઈક કામથી બહાર છે એટલે કે કાલ બપોરે હું આવું. પણ આ બેફામ જે સત્તામાં એમના અવરા ચશ્મા ચડી ગયા છે એ લોકો રાત સુધીમાં તો અમારું ખેતર જાણે કેમ એમને વીખી નાખવાનું હોય.
એટલે તમે પોલીસ સ્ટેશને અત્યારે આવ્યા છો, તમારી માંગ શું છે?
અમારી માગ એવી છે કે અમારા ઉમેદવારો, અમારા ટેકેદારો અને દરખાસ્ત કરનારોને પ્રોટેક્શન મળે, એમને એમને રક્ષણ આપે, એમના પરિવાર સુધી આ લોકો માનસિક ત્રાસ ન આપે, કાયદો ને વ્યવસ્થા અમારે હાથમાં લેવો ન પડે માટે અમે રજૂઆત કરવા આવ્યા છીએ.
આમ આદમી પાર્ટીના પણ આગેવાનો રજૂઆત કરવા માટે આવ્યા છે. કમલેશભાઈ આપણી સાથે છે. શું કહું કમલેશભાઈ, હમણાં વાત થતી તમે પીએસઆઈ રજૂઆત કરી તો કે ટેકેદારોની જે છે એ બધાને પોલીસ પ્રોટેક્શન આપવું પડે એવી સ્થિતિ છે. પોલીસ છાવણીમાં ભલે Halvad ફેલાઈ જતું હોય આખું. ચૂંટણી જે છે આ અધિકાર છે બધા, સામાન્ય વ્યક્તિએ પણ ચૂંટણી લડી શકે. અત્યારે હવે પરિસ્થિતિ આખી એવી થઈ ગઈ છે કે ઉમેદવારોને ધમકાવે, એને જેને ટેકેદારીમાં દરખાસ્ત કરનાર જેને સાઈન કરી હોય તો એને પણ આ લોકો ધમકાવી રહ્યા છે. તો આવી રીતના તો યાર થોડી ચૂંટણી જીતા છે કે આવી રીતના થોડી ચૂંટણી યોજાવાની છે? આ તો આપણા શહેરનું જ વાતાવરણ બગડવાનું છે.
હવે તમે જે રજૂઆત કરી અને મારા પહેલાં ડૉક્ટર રાણા સાહેબ કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ દ્વારા રજૂઆત કરવામાં આવી. તો સૌ પ્રથમ તો એ વાત છે કે કાં આ લોકો જે મીડિયાના માધ્યમથી કે પ્રચાર પ્રસારના માધ્યમથી કહે છે કે અમે હળવદનો વિકાસ કર્યો છે. ભાઈ, તમે વિકાસ કર્યો છે તો વિકાસ કર્યો છે તો લોકો તમને મત આપવાના જ છે. તમે શું કામ આવી પ્રવૃત્તિ કરો છો? જે રાણા સાહેબ તમામ વસ્તુ સમજાવી કે ટેકેદારો, દરખાસ્તવાળાને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બધામાં આ ફરિયાદ છે, કોમન ફરિયાદ છે. તો અમારે એટલું જ કહેવાનું છે કે બંધારણને
તમે ચૂંટણી અધિકારીને હમણાં ફોન કર્યો, ફોન નથી ઉપાડતા એ, તો પછી તમે રજૂઆત કોને કરવા જઈશો?
મેં ચીફ ઓફિસરને આ બાબતે માહિતી લેવા માટે અને કાલના પ્રોગ્રામ વિશે, કારણ કે પ્રાંત અધિકારીએ એવું કીધું હતું કે ભાઈ, મેં એવો પ્રશ્ન કર્યો હતો કે ચોવીસ કલાકની અંદર અમારે કંઈ પણ એવો કોઈ ઇસ્યુ હોય તો અમારે કોન્ટેક્ટ કેનો કરવો? તો પ્રાંત અધિકારીએ રૂબરૂમાં એવું કીધું કે તમે ચીફ ઓફિસરનો કરી શકો. ચીફ ઓફિસર ફોન નથી ઉઠાવતા. પછી અમારે કોંગ્રેસના મિત્રોને બધા જોડે આ વાત થઈ, આ રીતનું છે, એટલે બધા કે સાથે મળીને આપણે પોલીસ સ્ટેશને રજૂઆત કરવા છે. એટલે અમે એવું ઈચ્છીએ છીએ કે હળવદની જે શાંતિ અને આપણે જે હકીકતની અંદર છોટા કાશી બનાવવા માંગીએ છીએ એમાં બધાએ સાથે મળીને, અને અમે એવું કહેવા માંગીએ છીએ, હું પર્સનલી એવું કહેવા માગું છું કે સારા ઉમેદવારો હળવદનો વિકાસ કરી શકે એવા ઉમેદવારો નગરપાલિકામાં બેસે, ચાહે કોઈ બી પક્ષના હોય, એમાં પક્ષાપક્ષી ન હોય, લોકોના કામ થવા જોઈએ. આજે જે ગટરના પાણી ઉભરાય છે, ગંદકી એટલી ફેલાઈ છે, ટોયલેટો સાફ નથી થતા હોતા, આવા અનેક મુદ્દા છે. વેરાઓ એટલા ઉઘરાવવામાં આવે છે છતાં પણ લોકોના કામ નથી થતા, ત્યારે અમારે ચૂંટણી લડવા આવવું પડ્યું છે ને.
ઓકે
નહીતર અમે ક્યાં ચૂંટણીના એવા નેતા હતા કોઈ? શું કામ ચૂંટણી લડવા આવવું પડ્યું અમારે?
સાહેબ, કંઈક કહેવા માંગો, શું કહો?
હું આદર માનનીય પીએસઆઈ સાહેબને એટલી રજૂઆત કરવા માગું છું કે જો તમે અમને કાયદો અને વ્યવસ્થા જાળવવા મદદ ન કરી શકતા હોય તો આવતીકાલે સવારે હું મારા તમામે તમામ અઠ્યાવીસ ઉમેદવારો, એના ટેકેદારો, દરખાસ્ત કરનારાઓને લઈ અને અહીંયા બેસી જઈએ. તમે ભલે એમ લોકો બિનહરીફ ચૂંટણી લડી લેતા, અમારે અમારે આ કરવાનું છે કે હું ન સાચવી શકું તો મારે જો તો મારે બધા મારા ઉમેદવારો, ટેકેદારો અને બધાને મારા કાર્યકરો અહીંયા પોલીસ સ્ટેશન સાવણી નાખી અમે અહીંયા બેસી જઈએ, ભલે ચૂંટણી લડી લે.
ઓકે, આવો વિપુલભાઈ, શું કહો?
આ તો કેવું, હળવદની અંદર અમુક સમાજના આગેવાનો જેને અત્યારે ચૂંટણી જે લડી રહ્યા છે દરેક પક્ષના ઉમેદવારો, એની પાસે મોકલી અને એને હેરાન પરેશાન કરી અને ચૂંટણીની અંદર ફોર્મ પાછું ખેંચી લેવાનું, આવી બધી હેરાનગતિ કરે છે. એટલા માટે અમે કહેવા માંગીએ છીએ કે સામી સાથી આવો, જનતા સ્વીકારવાની છે કે કોણ સાચું છે, કોણ ખોટું છે, કોણ સાચો કામનો હીરો છે, એ બધું જનતા જ ગોતી લેવાની છે. માટે આવા હેરાન કરવાનું છોડી દો અને સામી સાથીએ લડવાનું રાખો.
તમે હમણાં વાત કરી ને કે દર ચૂંટણીએ પોલીસ સ્ટેશને તો ફરજિયાત આવવું જ પડે છે, તો એમાંથી ક્યારે છુટકારો મળશે?
સો ટકા દર વખતે આપણે આગળની ટર્મની અંદર પણ સાંસદની ચૂંટણીમાં, ધારાસભ્યની ચૂંટણીમાં પણ જોયું, દર વખતે ચૂંટણીની અંદર ફોર્મ ભરવાની જે કંઈ પાછી ખેંચવાની પ્રક્રિયા હોય એ દરમિયાન દર વખતે કોંગ્રેસ પાર્ટી, આમ આદમી પાર્ટીના આગેવાનોને પોલીસ સ્ટેશને રાત્રે આવવું જ પડે છે, કારણ કે આ જ રીતે આ લોકો હેરાન પરેશાન કરે છે. માટે હવે જનતાને જાગવાની જરૂર છે. ખરેખર આ રીતે આપણે Halvadની અંદર ક્યારેય ચલાવી લેવામાં નહીં આવે. અને આ જે પરિસ્થિતિની અંદર દરેક પક્ષ જે પસાર થાય છે, આમ આદમી પાર્ટી કે કોંગ્રેસ ગમે તે, એ આમાંથી આપણે મુક્તિ કરવા માંગીએ છીએ.
પ્રવક્તા કોંગ્રેસના છે મેહુલભાઈ, શું કહેશો મેહુલભાઈ?
આજે સૌ પ્રથમ તો રાતના દસ વાગ્યે Halvad પોલીસ મથકે Halvad શહેરના તમામ કોંગ્રેસ કાર્યકર્તાઓ સાથે જ્યારે અહીંયા એક લોકશાહી સંવિધાનની રક્ષા માટે જ્યારે રજૂઆત કરવા આવી પડે ત્યારે મેહુલભાઈ, આજે ગુજરાત રાજ્ય એ લોકશાહી રાજ્ય છે અને લોકશાહી રાજ્યની અંદર જ્યારે નગરપાલિકાની ચૂંટણીનું આયોજન થઈ ગયું છે એવા સમયે Halvad શહેરની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર એ અમારા કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ, ઉમેદવારો અને ટેકેદારોને જ્યારે ક્યાંક ને ક્યાંક ધમકાવવાનો પ્રયાસો કરવામાં આવી રહ્યો છે. મેહુલભાઈ, તમે એક પ્રશ્ન અત્યારે વિપુલભાઈને કર્યો કે ક્યારે આમાંથી આપણે બહાર આવીશું, ત્યારે આજે મને એવું લાગે છે કે Halvad શહેરના તમામ સમાજના લોકો આજે Halvad લોકશાહી હોવા છતાં પણ આજે તમામ લોકો ગુલામીમાં જીવી રહ્યા હોય એવું લાગે છે. અને આજે Halvad તાલુકાના ખેડૂતના અને કોંગ્રેસના કાર્યકર્તા તરીકે Halvad શહેરની તમામ જનતાને મારે એક વાત કરવી છે કે મિત્રો, આજે જાગવાનો સમય આવી ગયો છે, લોકશાહી બચાવવાનો સમય આવી ગયો છે, સંવિધાન બચાવવાનો સમય આવી ગયો છે. અને જો તમે તમારા બાળકનું ભવિષ્ય બચાવવું હોય તો આપણે બધાએ Halvad શહેરના તમામ સમાજના લોકોએ જાગૃત થવું પડશે.
મિત્રો, આજે આપણે જ્યારે સાંજના સમયે મળ્યા હતા ઉમેદવારો, છોતેર ઉમેદવારોએ ઉમેદવારી નોંધાઈ છે સાત વોર્ડમાં અઠ્યાવીસ બેઠકો માટે, તો ત્યારે પણ આપણે વાત થઈ હતી કે પક્ષ કોઈ પણ હોય પરંતુ સારા ઉમેદવારને મત આપજો. અને તેની સાથે આવા જે લોકો અત્યારે મેદાનમાં પડ્યા છે કે જે ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે અને એને ધાક ધમકી આપતા હોય કે પછી એના ટેકેદારોને એને આ જે તત્વો દબાવી રહ્યા છે, જે લોકો દબાવી રહ્યા છે, તો એમને ખરેખર હું એવું માનું છું કે આ બીવી ગયા છે કે ચૂંટણી નહીં જીતી શકાય. અને ખરેખર જો જીતી શકાય એવું હોય તો પછી દબાવવાની ક્યાંય જરૂર નથી. અને આ લોકશાહી છે, મતદારો મત દેશે અને કોણ જીતશે કોણ હારશે એ બધા મતદારો નક્કી કરશે. પરંતુ એનો મતલબ એ નથી કે તમે જ્યારે કોઈ વ્યક્તિઓ એવા દબાયા હોય તો એને તમે દબાવો છો, એને ધાક ધમકી આપો છો, તમે કહો છો કે અમે તમારું ઓલું કામ કર્યું હતું ને પેલું કામ કર્યું હતું, નહીંતર તમારા અમે આમ નહીં હાલવા દઈને, તમારા ટ્રેક્ટર નહીં હાલવા દઈને, આવી બધી પરિસ્થિતિ મિત્રો છે ને. અમે પણ આ બધું જે છે અમારામાં એ ત્યાર પછીના ફોન ચાલુ થયા હતા ઘણા બધા ટેકેદારોના ને કે અમને પણ ડરાવે છે. એટલે આ લોકશાહી છે, દરેક વ્યક્તિને ચૂંટણી લડવાનો અધિકાર છે, તો જે ઊભા રહ્યા છે તો એને ચૂંટણી લડવા દો ને. અને તમારા ટેકેદારો હોય, તમારા જે ઉમેદવારો છે તો એને તમે સપોર્ટ કરો, તમે એની માટે મહેનત કરો, એ જીતે એના પ્રયત્નો જે કંઈ છે એ તમે કરો. પરંતુ આ વસ્તુ ખરાબ છે ને એકંદરે હું તો શહેરીજનોને પણ મિત્રો કહું છું કે આ પરિસ્થિતિ જે છે એ આપણા શહેરની છેલ્લે બગડવાની છે. કારણ કે આ ભાજપવાળા હોય, કોંગ્રેસવાળા હોય કે આપવાળા હોય, એના ઉમેદવારો કે એના ટેકેદારો કે એના દરખાસ્ત કરનારા કે એની જેની કંઈ લઈ જાય છે, ગુમ કરી નાખશે, તો એકાબીજા બાજવાના છે, ઝઘડવાના છે, તો પરિસ્થિતિ તો છેલ્લે હળવદની ખરાબ થવાની છે. એટલે શહેરીજનોએ પણ જે છે થોડું જાગૃત બનવું પડશે. તેની સાથે વેપારી જે આગેવાનો છે, આ વેપારી આગેવાનોને પણ અમે મિત્રો કહી છીએ કે તમે ચાપલુસી કરવાનું બંધ કરો અને આ જે લોકો જે મનમાની જે લોકો ચલાવી રહ્યા છે તો એને તમે પણ બે શબ્દ કહો. આમ તો તમારું કંઈ હાયલું તો છે નહીં, અમને પણ ખબર છે. અને હું તો એવું માનું છું મિત્રો, અમુક વેપારીના આગેવાનો છે એ આવી વાત કરતા હતા કે ચાર નંબર બિનહરીફ થાય ને ઓલો બિનહરીફ થાય ને, એટલે ભાઈ તમે વેપારીના આગેવાનો છો, વેપારીના અઢળક પ્રશ્નો છે, ત્યાં તમે ધ્યાન આપો ને, તમારે બીજે ક્યાં રાજકારણમાં ધ્યાન દેવાની કંઈ જરૂર છે મિત્રો. એટલે ખાસ અમે પણ દરેક શહેરીજનોને પણ મિત્રો અપીલ કરીએ છીએ કે કોઈ પણ પક્ષની પાલિકા બને એની સાથે આપણે કંઈ લેવા દેવા છે નહીં, પરંતુ સારા વ્યક્તિઓને ચૂંટજો, જેથી આપણા Halvad શહેરમાં અનેક પ્રશ્નો છે એ પ્રશ્નોનું વહેલી તકે નિરાકરણ આવે. સારો વ્યક્તિ તમારા વોર્ડમાં ચૂંટણી આટલા પંચોતેર ઉમેદવારો છે તેમાં અઠ્યાવીસ તો સારા વ્યક્તિઓ હશે જ, તો એને તમે મત આપજો પક્ષ જોયા વગર. હાલ તો અત્યારે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના જે કંઈ આગેવાનો પોલીસ સ્ટેશને રજૂઆત કરવા માટે આવ્યા છે અને ખાસ એમની માંગ એ છે કે ભાજપના જે આગેવાનો છે, ભાજપ સાથે જે લોકો જોડાયેલા છે એ એમના ટેકેદારોને કે એમના ઉમેદવારોને એને અત્યારે ધાક ધમકી આપી રહ્યા છે, કારણ કે કાલ નહીં ને પરમ દિવસે ફોર્મ પરત ખેંચવાની છેલ્લી તારીખ છે. એટલે મહેનત કરે ને બે દી મહેનત કરી લે તો વાંહે પંદર દી કહેશે મહેનત કરવી ન પડે, મતદારોના પગ પકડવા ન જવું પડે, મતદારોને મનાવવા ન પડે, આવા બધા પણ પ્રયત્નો હોય મિત્રો. પરંતુ મતદારો પણ બહુ હોશિયાર છે, તેની સાથે જે લોકો આવી ધાક ધમકીઓની આપે છે, તમે એ પણ અપીલ કરી છે કે તમે પોલીસ સ્ટેશને જાજો, કોઈ પણ પક્ષનો તમને ધાક ધમકી આપવા માટે આવે તો તમે પોલીસ સ્ટેશને પોલીસનો સંપર્ક કરજો, જેથી ખબર પડે. આભાર મિત્રો જે અમારી સાથે જોડાય એમનો પણ.